તો એ મારા ઘરની વાત નતો બોલે અને આપણને કોઈને ચટકી લાગી જાય કોઈને સંતની વાત આપણે કાપી નાખી આપણા કુંભારામ કુંભારામ ને તમે એક બી વાણી લઈ લો આખો પુસ્તક વાંચો કે માયાનો આવે છે માયાની જરૂર છે એમને જરૂર નથી આશ્રમ આપણે બનાવ્યા અમારા જરૂર નથી આશ્રમ તમે બનાવો એ તો અમારી ભક્તિ છે તો થાશે કુંભારામની ભક્તિ છે એટલે આ થાય કરવું તો બધાનો એમ ન થાય એ તો ભજન કરે ભજન હોય

તમે જીણા જીણા નેટ એમાં પતા દે કોણ નેટ બે મોટા હવે મોટો એ કે મારાથી મોટો જગતમાં કોઈ છે નહીં ના એવું નથી અખંડ માલિક બ્રહ્માનો નામ કે માલિક તમારા તો બેઠો ને અને એનાથી મોટો તમારો સદ છે છો એ મોટો હે આપણે મોટા નથી અને થોડો સમય થયો ત્યારે હું કહી દઉં માથે મોર આવી ગઈ કે મોર બેઠો લાવીને નેટ કી જોઈ ગઈ તરત મંદિર પાતાળ માં ઉતરી ગઈ ડેટ કા ભાઈ ને કે હાલો હાલો એના ઘરવાળાને કે માથે કોઈ મોટો આવ્યો અરે ગાંડી તો હાવ પાગલ છો આ નામ જી ગઈ કે આ મારથી મોટો જગતમાં કોઈ છે જ નહીં તો એને પેટ ફૂલાયું ઓલી કે ના કે આ પેટ ફૂલાયો નથી થાય મેં નથી આવે આ તો બહુ મોટો તો પણ ના ઉભી બીજી વાર ફૂલાયું અને આવું જોઈ આવી ગયો બજારમાં તો આ તો ને તો જોયું મોટો અને જોયું નતો ના માન્યો ફૂલાય ને ફૂટી ગયો એમ આપણા ઉપર કોક મોટો છે આપણે એનાથી આ નાટક કરી લે આ ઈ બધું હલાવે છે અને આપણે એની માઇન દોરી માનસો તો આપણા સંતો

તમે ઓળખામાં બેસો હું ચદરો પાથરી નાખું કપડાના ચદરા માથે બેહીને એના મોર પૂછ્યા આપણે કરીએ છો યાત્રા કરવા જાય હું તો માણસ ઉધારવા માટે જતા હતા દર્શન કરવા માટે નથી જતા દર્શન વાળો તો ભેગો હતો હું તો જઈને જગતને ને સુધારવા માટે જતા હતા પછી બીજી વખત દ્વારકાના મંદિર અંદર નતા જતા વિચાર કરો મંદિર દરવાજો ફેરવી નાખ્યો આપણા સંતો મોરાડ સાહેબ વાગેલા આપણા જ મોરાડ સાહેબ આપણા જ રવિભાન સંપ્રદાયના બાર મહિનાનું મૃત્યુને ઠેકી દીધું વિચારતો કરો

અને ભગત આવ્યા ભગતને ભેટ્યા ભગતે ખાટલા વસાદ દીધા ઓ બાજુ રસોઈમાં નહીં રસોઈ કે ક્યાં થઈ ગઈ ના બાજુ સંતો કે અમારાથી જમાય નહીં પેલું તમારે પૂછવાનું છે કે તમે ચાર ધામની યાત્રા કરી છે ના પ્રભુ મેં ચાર ધામની યાત્રા કરી નથી હું નીકળ્યો નથી મારા તો એ સંતો મારા ઘરે આવે ને એ મારું કીર્થ છે મારા ભગવાન બધા આવે ને એની સેવા કરવો ને તમારો મારી એટલી શક્તિ નથી હું યાત્રા કરી શકવા છો અને હું તો અહીંયા સેવા કરું છું તો તમારા ઘરનું નહીં જવી એ સમયે એના આંખમાં પાણી આવી ગયા કે હું તો પાપી કેવો ને તમે આવા સંગલી નીકરાં જો મારા ઘરે નજમો આતી હુદી ઓ મન્યો નથી કે મારા ઘરે કોઈ જમે નહીં ભૂખ્યા ભૂખે જાવ માનતા નથી ઓ આજીજી કરી પણ મન્યા નહીં તો તમે જમી લે તો અમારથી જમાય નહીં રાતે ભૂખ્યા સુતા છે એક બાજુ આ સંગ સુતો છે એક બાજુ પોતે સુતા છે રાતના 12 વાગે છે પર બનના અને 12 વાગે આકાશમાંથી ત્રણ ગાયો ઉતરે છે કાળી કાળા કલરની અમે એમાં લેટેસ્ટ અને ત્રણે સફેદ બની જાય છે પછી સંગે પૂછું તમે માતાજી કોણ છો અમે ગંગા યમુના ને સરસ્વતી છે તો અહીંયા કેમ તમારા જે પાપી અમારામાં સ્નાન કરાવ હોય ને એનો મેલ અમે અહીંયા ઉતારીએ છીએ આ સંતોષ છે અહીંયા મેલ ઉતરે આ ના મંદિરે અહીંયા મેલ ઉતરે આપણા ગુરુની ની તિથિ હોય આપણે શિષ્ય હોય અને આપણે પ્રદિક્ષણ આપે ડુંગરમાં ફરતા પાણામાં અને આપણા ગુરુ ની તિથિ અહીંયા પડી હોય અધિકાર છે આપણા મનખા ને આપણે શું ગુરુ ને સમજ્યા ગુરુ નો આ ઋણ છે આપણું આ ચામડી તમે ઉતારીને ને પકડ ફેરાવો તેના ઋણ મુક્તિ ન થાવ આ ગુરુ છે આંસર થી ગુરુ ને તમે ગુરુ શું કર્યા સામાન્ય કર્યા છે સોમ્ય તમે ગુરુમો તમે સમજ્યા આપણા ખબર રોહિદાસ સમાર આ ઇતિહાસ મારા ઘરની વાત નથી કરતો રોહિદાસ સમાર એ સંગે એમને જાતો તો ગંગાજી નાવા માટે એથી નીકળ્યા રોહિદાસ બોલ્યા ક્યાં જાવ છો અમે દર્શન કરવા તો માં ગંગાને હું માનું છું મને થી હવાય નથી તો મારું એક માન રાખો ને તો શું આ ચોંગડીને નારી રાખજો અને હાથ હાથ લેતો આપજો ચોંગડી નારી લઈ જાય સાથે ગાંડોથી પાગલ કે અમે દર્શન કરવા જઈએ તો મેળથી પડતો ભરોભરો જાય અને આ અહીંયાથી વર્ગાને કોઈ કે લઈ તો લ્યો લઈને જાય છે અને ખરેખર માતાજી હાથ મારે કાઢીને ગંગાજી એનો નાડી લઈ સ્વીકારે છે તમે ભક્તો છો સુખ સુખ શું દર્શન કરવા તમે જાઓ છો શું દર્શનમાં તમે સમજો છો દર્શન ની તમે સમજો છો યાત્રા કેને કહેવાય સમજો છો યાત્રા કેને કહેવાય એ સમજો સતો યાત્રા કરી છે છે તમારી યાત્રામાં ફરક છે સમજીને જાઓ